બનાસકાંઠા જિલ્લા વિભાજન અંગે રાજ્ય સરકારે કરી ફરી સ્પષ્ટતા. સરકારની સ્પષ્ટતા મુજબ બનાસકાંઠા જિલ્લામાંથી વાવ-થરાદ નવો જિલ્લો બનશે. બનાસકાંઠા જિલ્લામાં હવે આઠ તાલુકાનું વિભાજન કરીને દસ તાલુકા રહેશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા તાલુકો બનાસકાંઠામાં જ રહેશે. કાંકરેજ, ધાનેરા, દાંતીવાડા, ઓગડ અને હડાદ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં રહેશે. બનાસકાંઠા જિલ્લાનું વડુ મથક પાલનપુર જ રહેશે, જ્યારે સૂચિત વાવ-થરાદ જિલ્લામાં તાલુકાનું વિભાજન કરીને આઠ તાલુકાની રચના કરવામાં આવી છે. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર, રાહ અને ધરણીધર તાલુકા નવરચિત વાવ થરાદ જિલ્લામાં રહેશે.
બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે, જેમાં કાંકરેજમાંથી ઓગડ અને દાંતામાંથી હડાદ તાલુકો બનશે. સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે, જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકો બનશે.